ગુજરાત રાજ્યની અંદર રક્ષાબંધનના પવિત્ર તહેવાર દરમિયાન મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર ભયંકરથી લઈને અતિ ખુખાર નવી નવી સિસ્ટમ તીવ્ર પરિભ્રમણ ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે આભ ફાટ્યું હોય તેમ અનેક વિસ્તારમાં જળબંબાકારથી લઈને ઘોડાપૂર અને અતિ ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે પૂર્વીય ભારતના ક્ષેત્રથી ઉત્તરીય ભારતના વિસ્તાર અને ગુજરાતના અનેક વિસ્તાર સુધી અત્યારે આ નવી નવી સિસ્ટમનો મજબૂત પટ્ટો ગુજરાતના વિસ્તાર સુધી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ ગુજરાતના વિસ્તારમાં આગળ વધી રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રમાં, મધ્ય ગુજરાતના જિલ્લાથી લઈને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ ગુજરાતની અંદર પણ આવનારી 12 કલાક અને હજી આગામી 7 દિવસ સુધી રાજ્યની અંદર સાબેલાધાર વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે, પરંતુ આવનારી ગુજરાતની અંદર 15 તારીખથી નવું નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્ર ગુજરાતમાં શરૂ થવા જઈ રહ્યું છે. મઘા નક્ષત્ર શરૂ થાય તે પહેલા રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને સંપૂર્ણ ગુજરાતની અંદર તબાહી મચાવતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. અત્યારે તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો, બંગાળની ખાડીને અરબ સાગરના તટીય વિસ્તારમાં નવી નવી ભયંકર અને ખુખાર સિસ્ટમ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ ધીમી ગતિએ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું ભયંકર અને તીવ્ર પરિભ્રમણ ગુજરાતના વિસ્તાર સુધી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે, તેમ તેમ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આગામી 7 દિવસની અંદર હવામાનની અંદર આવી રહેલા મોટા પલટાવને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર ગુજરાત રાજ્ય દીવ દમણ નગરના હવેલીના વિસ્તારથી લઈને આવનારી 14 તારીખ સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ વરસવા અંગે નવું પૂર્વાનુમાન ગુજરાતના અનેક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવેથી વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ જાણી લેજો, આજે ને આવતીકાલ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લા અને કયા વિસ્તારમાં વરસાદ વરસવાને લઈને શું નવી લેટેસ્ટ તાજી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.
Gujarat Duniya યુટ્યુબ ચેનલમાં પણ આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું સ્વાગત છે. જે પણ દર્શક મિત્રો આ ચેનલમાં નવા છે તેમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે હવામાન ખાતાને લગતી તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી આપણે સૌપ્રથમ આપતા રહેલા છીએ. આવનારી 12 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર નવી નવી સિસ્ટમની મજબૂત ઘાત ગુજરાત ઉપર ઘેરાતી હોય તેમ ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મેઘતાંડવ વરસવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે તાજી લેટેસ્ટ અપડેટ જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્રના પંથકથી લઈને મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમની ભયંકર લાઈનો અને ગુજરાતના વિસ્તારમાં વરસાદનું જોર વધતું હોય તેવા તીવ્ર પટ્ટાઓ ખેંચાયેલા જોવા મળી રહ્યા છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને ધ્યાનમાં રાખતા સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જસદણ, બોટાદના ક્ષેત્રથી ભાવનગરના વિસ્તારમાં અલંગ, મહુવા, અમરેલીના વિસ્તારથી જુનાગઢ અને પોરબંદરના વિસ્તારની અંદર, આમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ અને નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ વધતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ મેઘતાંડવ વરસવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની આગાહીની અંદર પણ તમે જોઈ શકો છો, અમુક સ્થળોની અંદર તોફાની પવનો, ગાજવીજ સાથે રાજ્યની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો માટે મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. દરિયાઈ કાંઠાની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં હવેથી તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવા અંગે નવી નકોર આગાહીને તાજી લેટેસ્ટ અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. જો આપણે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમાં ભરૂચ, નર્મદા, તાપીના વિસ્તારથી ડાંગ, સુરતના વિસ્તારથી નવસારી અને વલસાડના ક્ષેત્રની અંદર, આ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. જાંબુસર, કરજણ, સિનોર, ભરૂચના ક્ષેત્રથી દહેજના પંથકમાં, કોસંબાના ક્ષેત્રથી વાંકલ, સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારાના વિસ્તારથી નવસારી, બીલીમોરા, વલસાડના ક્ષેત્રથી આહવાના પંથકની અંદર પણ અત્યારે તીવ્ર સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે.
વલસાડના જિલ્લાની અંદર પણ અત્યારે તોફાની હલચલ સાથે વરસાદીય સિસ્ટમની તીવ્ર અત્યારે ગતિવિધિ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સતત અસર દર્શાવતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવી રહેલા મોટા પલટાવ અને હળવી ગરમી સાથે ગુજરાતમાં 26 ડિગ્રીથી લઈને 28 ડિગ્રી ટેમ્પરેચર રહેવાની સાથે વરસાદના નવા રાઉન્ડની અસરને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, બદલાઈ રહેલા હવામાનની સાથે સાથે મધ્ય ગુજરાતના અનેક જિલ્લાની અંદર પણ અત્યારે મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરાના વિસ્તારમાં, ગોધરાથી લુણાવાડાના ક્ષેત્રમાં, બોડેલી, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને છોટા ઉદેપુરના સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તે રાજ્યની અંદર પવિત્ર રક્ષાબંધનના તહેવાર દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મેઘરાજા હવેથી તોફાની બેટિંગ કરતા હોય તેવા દ્રશ્યો સર્જાતા જોવા મળવાના છે. જેમાં તમે ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતીની અંદર પણ જોઈ શકો છો. અનેક વિસ્તારની અંદર જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, મહીસાગર, ખેડા, પંચમહાલ અને દાહોદના વિસ્તારની અંદર પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી નકોર અને તાજી અપડેટ પણ ગુજરાત માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. કચ્છના અનેક વિસ્તારની અંદર ઘોર અંધારપટની વચ્ચે અત્યારે વીજળીના તીવ્ર ચમકારા વધતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાપર ક્ષેત્રથી નળિયા, ખાવડ ક્ષેત્રથી ગાંધીધામ, લખપતના વિસ્તારથી બાડેલી અને માંડવીના વિસ્તારની અંદર પણ અત્યારે 27થી લઈને 29 ડિગ્રી સેલ્સિયસ સુધીના ટેમ્પરેચર અને ભયંકર ગરમીને બફારાના પ્રમાણની સાથે મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ કચ્છના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપથી લઈને ધીમી ધારે હળવા વરસાદ વરસવા અંગે નવી આગાહી અત્યારે કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ઘોર અંધારપટ વાળા મજબૂત વાદળો ઉત્તરીય ગુજરાતના જિલ્લામાં પણ પોતાની અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં આ વિસ્તારોની અંદર પણ તમે અત્યારે જોઈ શકો છો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તાર ઉપર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી 12 કલાકમાં મોટા પલટાવ આવવાની સાથે વરસાદના નવા રાઉન્ડની અસરને લઈને ગુજરાતની અંદર સંપૂર્ણ ક્ષેત્રની અંદર ગાજવીજ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે આજે અને આજથી લઈને ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી વરસાદ વરસવા અંગે નવી નકોર આગાહી ગુજરાત રાજ્ય માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આમ બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ તબાહી મચાવતો જોવા મળવાનો છે. સાથે સાથે હવામાન ખાતાની તાજી લેટેસ્ટ માહિતી રોજે રોજ મેળવવા માટે Gujarat Duniya યુટ્યુબ ચેનલને પણ જરૂરથી તમામ દર્શક મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.